ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બે દિવસથી ગુજરાતની મુલાકાતે હતા, ત્યારે પ્રધાનમંત્રીની ઉપસ્થિતિમાં ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે તેમની અધ્યક્ષતામાં રી ઇન્વેસ્ટ બે હજાર ચોવીસ સમિટ એન્ડ એક્સપોનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ગ્રીન ફ્યુચર ઝીરો નેટ તે ભારત માટે કોઈ અનોખો શબ્દ નથી, તે ભારતની જરૂરિયાત અને પ્રતિબદ્ધતા છે. રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ઇન્વેસ્ટમેન્ટ અને ઇનોવેશન માટે ભારતથી વધુ શ્રેષ્ઠ જગ્યા કોઈ નથી. સોલર, વિન્ડ તેમજ ન્યુક્લિયર અને હાઇડ્રો પાવર આધારિત ભવિષ્ય નિર્માણના સંકલ્પ માટે ગ્રીન ટ્રાન્ઝિશન જન આંદોલનને વેગવંતુ બનાવી રહ્યા છીએ. ગુજરાતની ધરતી શ્વેત ક્રાંતિ, મધુક્રાંતિના બાદ હવે ક્રાંતિની પણ પ્રણેતા બનશે. પ્રધાનમંત્રીએ વધુમાં જણાવ્યું કે અમારો લક્ષ્યાંક ફક્ત ઊંચાઈ પર પહોંચવું નથી, પરંતુ ઊંચાઈ પર સતત બન્યા રહેવાનો છે અને તેના માટે ભારત સતત પુરુષાર્થ કરી રહ્યું છે. પીએમ સૂર્યઘર યોજનાથી લગભગ વીસ લાખથી વધારે લોકોને રોજગારી મળી શકે તેમ છે. તેમજ ભગવાન રામની જન્મભૂમિ એવી અયોધ્યા દેશનું પ્રથમ સોલર સિટી બનવા માટે તૈયાર છે. તે ઉપરાંત અન્ય સત્તર શહેરોમાં પણ સોલાર સ્થાપિત કરવામાં આવશે. દેશમાં સાઠ વર્ષ બાદ જનતાએ કોઈ સરકારને સતત ત્રીજી વખત સત્તા સોંપી છે અને એ જ સાબિત કરે છે કે એકસો ચાળીસ કરોડ દેશવાસીઓ આ સરકાર પર ભરોસો કરે છે. કેન્દ્ર સરકારે પાછલા દસ વર્ષોમાં દેશના યુવાનો અને મહિલાઓની આકાંક્ષાઓને નવી ઉડાન આપી છે.